નમસ્કાર, વંદે માતરમ. હું Krishna Prajapati, Shri VASISHTHA VIDYALAYA વાવ ગુજરાતી માધ્યમમાં ધોરણ 3માં ગણિત વિષયનો અભ્યાસ કરાવું છું. આપણે આગળના વિડીયોઝમાં આપણે થિયરી જોઈ ગયા હતા અને લીટરને મિલીલીટરમાં કન્વર્ટ કરવું અને મિલીલીટરને લીટરમાં કન્વર્ટ કરવું એ જોઈ ગયા હતા. હવે આપણે જોઈશું લીટર અને મિલીલીટરના સરવાળા એટલે કે એડિશન અને સબટ્રેક્શન એટલે કે બાદબાકીના દાખલા જોઈશું. સૌથી પહેલાં છે એડિશન. એડિશન એટલે કે સરવાળો કરો, બરાબર? આપણને રકમ આપી છે 2 litre 400 millilitre plus 3 litre 600 millilitre. તો સૌથી પહેલાં આપણે લીટર અને મિલીલીટરનું કોલમ બનાવીશું. હવે આપણે લીટરમાં લખીશું 2, વન લાઇન લીવ કરીને લખીશું 2 લીટર. હવે 400 મિલીલીટર એટલે મિલીલીટરમાં લખીશું 400, પછી પ્લસની સાઇન કરીશું, પછી 3 લીટર, લીટરમાં 3 લખીશું અને મિલીલીટરમાં 600 લખીશું. હવે એનો સરવાળો કરીશું. તો આપણે શરૂઆત કરવાની છે વન્સ, વન્સ, ટેન્સ, હંડ્રેડ અને આને કહેવાય થાઉઝન્ડ. તો 0 પ્લસ 0 એટલે કેટલા થશે? 0. 0 પ્લસ 0 એટલે કેટલા થશે? તો કે 0. 4 પ્લસ 6 એટલે કેટલા થશે? તો કે 10. હવે આ 10માં જે 0 છે તે અહીંયા લખીશું અને 1 કેરી આપણે લીટરમાં જવા દઈશું. હવે આનું ટોટલ કરીશું. 3 પ્લસ 2 પ્લસ 1 એટલે કેટલા થશે? તો કે 6. હવે આનો આપણે આન્સર લખવો છે, તો આન્સર આપણે આ રીતે લખી શકીએ કે લીટર કેટલા છે? 6. મિલીલીટર આપણને નથી, કારણ કે 0 0 છે, એટલે આનો આન્સર ફક્ત લખાશે 6 લીટર, અથવા તો લખવું હોય તો 0 0 મિલીલીટર. આ રીતે આપણે એનો લાસ્ટમાં આન્સર લખી શકીએ. ત્યારબાદ સેકન્ડ, આપણે પહેલાં કોલમ બનાવીશું, લખીશું લીટર અને મિલીલીટર. હવે લીટરમાં શું લખાશે? તો કે 7. 7 લખતા પહેલાં આપણે ઉપર એક વન લાઇન લીવ કરીશું. ત્યારબાદ મિલીલીટરમાં લખીશું 480, બરાબર? પછી પ્લસની સાઇન કરીશું, લીટરમાં લખીશું 2 અને મિલીલીટરમાં લખીશું 670 મિલીલીટર, બરાબર? એનું ટોટલ કરીશું આપણે. તો જો 0 પ્લસ 0 એટલે 0, 8 પ્લસ 7 એટલે કેટલા થશે? તો કે 15. 15માં 5 અહીંયા લખીશું અને 1 કેરી ઉપર લખીશું. હવે 4 પ્લસ 6 પ્લસ 1 એટલે કેટલા થશે? 11. તો 11માં 1 અહીંયા લખીશું અને 1 કેરી આપણે 7 ઉપર લખીશું. 7 પ્લસ 2 એટલે 9, 9માં 1 કેરી તમે એડ કરો એટલે કેટલા થશે? 10. તો આનો આન્સર શું લખીશું આપણે?
10 લીટર અને 150 મિલીલીટર, બરાબર? તો આ રીતે એડિશનના દાખલા આપણે કરી શકીએ. હવે જોઈશું આપણે સબટ્રેક્શન, એટલે કે બાદબાકી. તો એ પણ સેમ રીત છે કે આપણે આ રીતે કોલમ પાડી દેવાની અને પછી બાદબાકી કરવાની. લીટર એન્ડ મિલીલીટર. લીટરમાં લખીશું 8, મિલીલીટરમાં લખીશું 250, માઇનસની સાઇન, લીટરમાં લખીશું 6 અને મિલીલીટરમાં લખીશું 070. ત્યારબાદ 0 0 એટલે 0. ફાઇવમાંથી 7 બાદ થતા નથી, તો આપણે 2 પર દસકો લઈને 1 મૂકીશું અને 5 પર મૂકીશું 15. 15માંથી 7 તમે બાદ કરો તો રહેશે 8. કઈ રીતે કાઉન્ટ કરવાના? તો 7 પછી આપણે 8થી કાઉન્ટ કરવાના અને 15 સુધી જવાનું, એટલે રહેશે 8. 1માંથી 0 બાદ કરો એટલે 1 અને 8માંથી 6 બાદ કરો એટલે 2. તો આપણો આન્સર લખાશે 2 લીટર અને 180 મિલીલીટર. ત્યારબાદ લીટર અને મિલીલીટર. હવે લીટરમાં આપણે લખીશું 6 લીટર, મિલીલીટરમાં લખીશું 570 મિલીલીટર. માઇનસની સાઇન કરીશું, લીટરમાં લખીશું 1 અને મિલીલીટરમાં લખીશું 320, બરાબર? હવે જેમ 0માંથી 0 જાય એટલે 0, 7માંથી 2 જાય એટલે 5 અને 5માંથી 3 જાય એટલે 2, 6માંથી 1 જાય એટલે 5. તો આપણો આન્સર શું આવશે? 5 લીટર 250 મિલીલીટર, બરાબર? તો આ થયા આપણા એડિશન અને સબટ્રેક્શનના દાખલા. હવે તમને આ રીતે પણ દાખલા આપી શકે. આમાં આપણે જાતે કોલમ બનાવીને દાખલા કર્યા. હવે આમાં આપણને કોલમ સાથે દાખલા આપેલા હોય તો અહીંયા જો લીટર અને મિલીલીટરમાં આપણને આ રીતે આપી દીધું છે અને માઇનસ કરવાનું છે, બરાબર? તો 0માંથી 0 જાય એટલે 0, 5માંથી 5 જાય એટલે 0, 8માંથી 2 જાય તો 6 અને 6માંથી 3 જાય તો 3. એટલે આપણો આન્સર શું આવશે? 3 લીટર અને 600 મિલી લીટર. હવે છે અહીંયા પ્લસનો, ફક્ત લીટરની જ વિગત આપેલી છે. તો 6 પ્લસ 3 એટલે કેટલા થશે? 9. અને 5 પ્લસ 2 કેટલા થશે? તો કે 7. એટલે કેટલા લીટર થશે? 79 લીટર.
અહીંયા પણ ફક્ત આપણને એમએલની ડિટેલ્સ આપેલી છે. 0માંથી 5 જતા નથી, એટલે આપણે 7 ઉપર બોરો લઈશું અને એની ઉપર મૂકીશું 3 અને આ 0 ઉપર કટ કરીને મૂકીશું 10. 10માંથી 5 જશે એટલે 5. હવે 3માંથી 7 કટ થતા નથી, તો આપણે 5 8 ઉપર બોરો લઈશું અને મૂકીશું 7 અને અહીંયા 10 એડ કરીશું તો કેટલા થશે? 13. 13માંથી 7 જાય એટલે કેટલા આવશે? તો કે 6. 7માંથી 3 જાય તો કેટલા આવશે? 4. તો આપણો જવાબ આવશે 465 મિલીલીટર. હવે આપણે લાસ્ટ દાખલામાં જોઈશું લીટર અને મિલીલીટર. તો જો અહીંયા છે આપણો દાખલો પ્લસનો, બરાબર? સરવાળાનો દાખલો છે. 0 પ્લસ 0 એટલે 0. 5 પ્લસ 8 એટલે કેટલા થશે? 13. 13માં 3 નીચે, 1 કેરી. 7માં 2 ઉમેરશો એટલે કેટલા થશે? 9. 9માં 1 પ્લસ કરશો એટલે 10. 10માં 0 અહીંયા મૂકીશું અને 1 કેરી આગળ જવા દઈશું. 1 1 3 એટલે કેટલા થશે? 5. અને 1 1 એટલે 2. તો 25 લીટર. શું લખાશે? 25 લીટર અને 030 મિલી લીટર. તો આ રીતે આપણે સબટ્રેક્શન અને એડિશનના દાખલા કરી શકીએ. Thank you.